સાથે મારા નમસ્કાર.
વાગરા તાલુકા સારણ ગામે થયેલી રૂપિયા 30.85 લાખની ચોરીનો ભેદ ઉકેલવામાં વાગરા પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસે ગરબાડા તાલુકાની એક ચોર ટોળકીને પર્દાફાશ કરીને ત્રણ આરોપીને ધરપકડ કરી છે, જ્યારે બે વોન્ટેડ આરોપીઓને પકડવા માટે શોધખોળ તેજ કરી છે. સારણ ગામે આવેલા એક મકાનમાં રાત્રિના સમયે ચોર ટોળકીએ બારી તોડી પ્રવેશ કર્યો હતો અને અંદરથી 30.85 લાખની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી અને આ સમગ્ર ઘટના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી અને વાગરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને ઊંડાણપૂર્વક તપાસ બાદ ગરબાડા તાલુકાની ચોર ટોળકી સુધી પહોંચી ગઈ.
વાગરા પોલીસ સ્ટેશનના સારણ ગામમાં તારીખ 3/7/2025ના રોજ રાત્રિના સમયે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં ફરિયાદીશ્રીના ઘરમાંથી લગભગ 20,85,000ના દાગીના તથા 10 લાખ રૂપિયા રોકડ મળી એમ મળી 30,85,000ની ચોરી થયેલી હતી. જે ગુનાના કામે વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર LD ફુલતરિયા તથા LCB ભરૂચના ટીમ આ તપાસમાં હતી. એ દરમિયાન bharuch LCB ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળેલી હતી કે આ ચોરીમાં વિજય દીપાભાઈ પલાસ, જે રહે આમલી ખજુરિયા, ગરબાડા તાલુકો, જિલ્લો દાહોદનો સંડોવાયેલ છે. જે આધારે સદર આરોપીની તેઓએ અટક કરેલો હતો અને વાગરા પોલીસને સોંપેલો હતો. વાગરા પોલીસે આ આરોપીની પૂછપરછ દરમિયાન તેને તથા એની સાથેના બીજા ત્રણેક ઈસમો આ ચોરીમાં સંડોવાયેલા હતા તથા આ જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ છે એને ગરબાડાના સોની અનિલ કુમાર સોનીને આપેલો હતો. ત્યારબાદ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર LD પુતરિયા તથા તેમના સ્ટાફના માણસો ગરબાડા જઈ આ જે સોની છે અનિલ એને પૂછપરછ કરતા તેને આ જે ચોરીમાં ગયેલો જે મુદ્દામાલ હતો એમાંથી લગભગ 190 ગ્રામની લગડી બનાવેલી હતી, જે લગડી વાગરા પોલીસે સદર તોમતદાર અનિલ સોની પાસેથી રિકવર કરેલ છે. આમ વાગરા પોલીસે જે ઘરફોડમાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ ખૂબ જ ઝડપથી રિકવર કરે છે અને પ્રશંસનીય.
પાલનપુર ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર